અત્યારે વિજ્ઞાન જાથા છે કે જે ચમત્કારિક પ્રયોગના નામે છેતરપિંડી કરવામાં આવે છે અને લોકોની ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવામાં આવે છે અને લોકોને ઉલ્લુ બનાવીને પૈસાની તરકીબ કેમ કરે છે એની પાછળના રહસ્યો વિજ્ઞાન જાથા ખુલ્લા કરે છે. અગ્નિનું આપોઆપ પ્રગટવું, મંત્રતંત્રથી કોઈ પણને નુકસાન કરી શકાય છે કે અગ્નિ પ્રગટાવી છે, આ વાત બાહ્ય જ છે, પણ એની પાછળનું રહસ્ય ખુલ્લું કરવામાં આવતું નથી. મંત્રતંત્રથી કઈ રીતે છેતરપિંડી કરવામાં આવતું હતો એ પ્રયોગ છે. અહીંયા અંદર વસ્તુ છે, ધૂપ્યું છે, એમાં હું મંત્રતંત્ર કોઈ પણ માચીસ લાઇટરનો ઉપયોગ કરતો નથી, પણ મંત્રતંત્રના નામે લોકોને કઈ રીતે છેતરી શકાય, શ્રદ્ધા સાથે કઈ રીતે ઠેસ પહોંચાડી શકાય, ખૈલવાડ કઈ રીતે કરી શકાય એ પ્રયોગ છે. હું અહીંયા મંત્રની તાકાત શું છે એ પ્રયોગ છું, પણ મંત્રતંત્રથી પાપડ પણ ભાંગી શકતો નથી. વિજ્ઞાને સાબિત કરી આપ્યું છે કઈ રીતે હું અહીંયા મંત્ર બોલું છું અને કઈ રીતે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતું હતો એ પ્રયોગ છે. પણ મંત્ર બોલવો ફરજિયાત છે, લોકોની સાથે ભાવના સાથે ખિલવાડ કઈ, અને જ્યાં સુધી મંત્ર નહીં બોલો, તન્નો વાતો મયો હે દેવ, તમે દર્શન દેજો, આમ જેવું કર્યું એટલે દર્શન દીધા, અગ્નિ પ્રગટો, તન્નો વાતો મયો ભુવતે દેવ, તું દર્શન નહીં દે તો લોકો માનશે નહીં, આવો પ્રયોગ કરવામાં આવતો. વાસ્તવની અંદર આમાં પોટેશિયમ પરમેંગનેટ હતું, આ શરીરમાં ગ્લિસરીન હતું, આ બે વચ્ચે રાસાયણિક પ્રયોગ થાય, પોટેશિયમ પરમેંગનેટ એમોનિયમ ડાયક્રોમિક સાથે ગ્લિસરીન ભળે તો અગ્નિ પ્રગટે, પણ એમાં મંત્રતંત્રનું નામ લઈ અને છેતરપિંડી કરવામાં આવે છે. આ હવનકુંડનો છેતરપિંડીનો પ્રયોગ છે. માત્ર મંત્રતંત્રનું ખોટું નામ લે છે અને શ્રદ્ધા સાથે ચેડા કરે છે. આવા તત્વોને પકડવાની જરૂર છે અને તે મોટા સમાજને નુકસાન કરે છે, એટલે આપણે મૂળ સુધી જવાની જરૂર છે, એનાથી પ્રભાવિત થવાની જરૂર છે. આ આપણા ભારતની અંદર ખાસ કરીને ધર્મને બધું, માનવ ધર્મ બધું સારા માટે જ બનાવ્યું છે, પરંતુ આવા લેભાગુઓ એનો દુરુપયોગ કરી અને બધા લોકોને હાનિ કરે છે. હાનિ ન પહોંચે એ આપણી બધી જવાની છે. આમાં તાન પૂરવૈયા અને વિધા એ બધું ખાલી નાટક હતું, એ વાર લાગે, એ દરમિયાન રાસાયણિક પ્રક્રિયા બે વચ્ચે સંયોજન થાય એટલે અગ્નિ પ્રગટે, એટલા માટે મંત્ર બોલતા હતા. મંત્ર સાથે કોઈ લેવા નથી. આમાં ડિસ્કો ગીત બોલો તો પણ અગ્નિ પ્રગટે. આમાં માત્ર લોકો સાથે છેતરપિંડી કરવામાં આવે છે, એની સામે અમને વિરોધ છે. અહીંયા મારી સામે શ્રીફળમાંથી ચૂંદડી નીકળવો એ પ્રયોગનો સીધું તમને નિદર્શન કરું છું. આ નિદર્શનની અંદર કોઈ પણ શ્રીફળ લ્યો, શ્રીફળની અંદર એની જે છોતરા હોય છે એ કાઢી અને એના આંખ હોય છે એને કોઈ સુયાથી તોડી અને એમાં કોઈ પણ તમે ચૂંદડી નાખો, સોનાનો ચેન નાખો, ઘઉં ચોખા કે મગ નાખો, કાળો દોરો નાખો, આવા અમે ધતિંગબાજોને પકડ્યા હતા. વાસ્તવની અંદર આ જે શ્રીફળ છે એનું કદ છે એની માત્રામાં જે સમાય એ જ વસ્તુ રહી શકે, બાકીની રહી ન શકે. એટલે દર્શકોએ ખાસ ધ્યાન રાખવાનું કે આની અંદર કદના પ્રમાણમાં જે કોઈ વસ્તુ રહે છે એ જ અંદર સમાય છે, બાકી એટલે આપણે પરીક્ષા કરવાની. આપણે એને કહેવાનું કે ભાઈ આ શ્રીફળમાંથી મારે ચૂંદડી કે એવું કંઈ પણ મગ ચોખા દોરા નથી જોતા કે સોનાનો ચેન નથી જોતો, માત્ર ને માત્ર મને આમાંથી આ કદની ઉપરાંત મોટી વસ્તુ તમે પરીક્ષા કરો કે મને હીરો હોન્ડા કાઢી દો તો એ કાઢી શકશે નહીં. એટલે આવા જે છેતરપિંડી કરનાર છે એ તમારા ગામમાંથી ભાગી જશે. એટલે આ પ્રયોગના માત્ર એના કદ પ્રમાણે વસ્તુ સમાય એ જ વસ્તુ રાખવામાં આવે છે અને લાલ ગુલાલ નાખી અને ચાંદલા માટે કે ચમત્કારિક છે એમ કરીને છેતરપિંડી કરીને રૂપિયા પડાવે છે. વાસ્તવની અંદર શ્રીફળની અંદર કદમાં જે સમાય એ જ વસ્તુ નીકળે છે, બાકી વસ્તુ નીકળતી નથી. તો લોકોએ જાગૃત થવાની જરૂર છે. બીજું, કંકુ કેમ નીકળે છે એ પ્રયોગ હું તમને શીખડાવું છું. આની પાછળની અંદર 3-4 પ્રકારની હાથ ચાલાકી છે અને લોકોને કહેવામાં અહીંયા મેં તમને વાત બતાવવામાં આવે છે, એ હાથમાં તમને કઈ વસ્તુ દેખાતી નથી, માત્ર પણ પાછળના ભાગની અંદર મેં અહીંયા કંકુ સંતાડ્યું છે. આમાં ગ્લુકોઝના બાટલા, પછી એર પંપ, એરવાલ આવા અમે લોકોને ખુલ્લા કર્યા છે. ભૂઈમાં હોય કે આવા છેતરપિંડીના ધતિંગબાજ હોય, કોઈ પણ હોય છે હિન્દુ મુસલમાનની અંદર અમે પકડ્યા ત્યારે એના શરીરની અંદર છુપાવી શકાય એવી રીતે માત્રાની અંદર અમે કંકુને પકડ્યા છે. અહીંયા હું આ એક દીકરીને કઈ રીતે છેતરપિંડી કરતા હતા એનો પ્રયોગ કરું છું. કંકુ કરતા હતા તો કઈ અચાનક ધૂણવાનું નાટક કરવામાં આવે છે અને કોઈ પણ શરીરની અંદર આમ ખોટી ધ્રુજારી કરે અને જે સંતાડેલી છે વસ્તુ બતાવવામાં આવતી નથી અને લોકોને છેતરપિંડી. આ હાથ કરી કંકુ કાઢતા હતા, તેની અંદર છુપાવીને વસ્તુ રાખવામાં આવતી હતી અને બે હાથ આમ રાખો તમે, જે પ્રસાદ દે છે આવી રીતે કરવામાં આવતું. વાસ્તવની અંદર જે છુપાવેલી વસ્તુ છે એ જ નીકળે છે, બાકી કોઈ પણ વસ્તુ નીકળતી નથી. પણ આ ચમત્કારિક છે, આ માતાજીએ દીધેલો પ્રસાદ છે એમ કરી અને આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા માટેનો પ્રયોગ કરો. બે હાથ ભેગા કરી દો બેટા, આ બે આમ આમ ઘસો તમે, ઘસી નાખો, હજી ઘસી નાખો, બસ બસ, અંગૂઠો કરી નાખો, બસ આમ જ બતાવો. આ રીતે કંકુનો પ્રસાદ કરી અને લોકો સાથે છેતરપિંડી કરતા હતા. આવી ભૂઈમાને અમે પર્દાફાશ કર્યો હતો ત્યારે એના પગની અંદર, બગલમાં, પોતાની સાડીની અંદર, હાથની અંદર છુપાવેલી વસ્તુ હતી. આવી નાની નાની કંકુની ગોળીઓ હતી, પકડે તે વાસ્તવની અંદર શરીરના અંગમાં છુપાવી શકાય. ગ્લુકોઝના બાટલા, એર પંપ, એરવાલ પકડ્યા હતા, આમાં કોઈ પણ વસ્તુ નથી. આવો કંકુનો ચમત્કારી પ્રસાદ કરી અને 100 રૂપિયાથી માંડી 1000 રૂપિયાના વસૂલ કરતા હતા અને પર્દાફાશ કર્યો. આમાં કોઈ નથી, માત્ર 2 પૈસાનું કંકુ છે. આવા ચમત્કારથી, આવા કંકુના પ્રસાદથી કોઈ પ્રભાવિત થવાની જરૂર નથી, નથી, નથી. અત્યારે મારી પાસે જે અમે પર્દાફાશ કર્યો છો, દરગાહની અંદર બેડી તૂટે છે, સાંકળ તૂટે છે. આ રચના એ જે ક્રિયાકારના સંબંધના હિસાબે એની દરગાહની અંદર વસ્તુ હોય, જે સાંકળ હોય કે બેડી હોય, એમાં જ તમે ખુલે બંધ થાય કે ન ખુલે આવું બધું તરકીબ કરતા હતા મુંજાવરો, ફકીરો. વાસ્તવની અંદર જે અમે પર્દાફાશ કર્યો હતો અને એની અંદર જે હાથ ચાલવાની પ્રક્રિયાથી હું દર્શક મિત્રોને બતાવું છું, યુ આકારનું કરી અને આ રીતે કોઈ પણ વસ્તુ અંદર મૂકી દઈએ અને લોકોને જે રીતે છેતરપિંડી કરતા હતા અને આ રીતે વચ્ચે આવી રીતે દર બેડી છે એ વચ્ચેના ભાગમાં આવી જાય અને એક તરકીબ હતી ચાલવાની અને યુ આકાર કરી અને લોકો સાથે છેતરપિંડી કરતા હતા. વાસ્તવની અંદર અને બેડી તૂટી, એમાં સતના પારખા કરે કે હાથ પોતે ચાલાકી કરે અને નિર્દોષ છે કે દોષિત છે એ નામે લોકોને ભય ફેલાવી અને પૈસા પડાવતા પકડાતા. આવી પ્રવૃત્તિ પણ દરગાહમાં જે થતી હતી, જે ચમત્કારિક વાત કરે, બોલતું તાવીજ, આવા જે અમે ખુલ્લા કર્યા હતા, વાસ્તવની અંદર એમાં રસાયણ વિજ્ઞાનનો ચમત્કાર હતો, કંઈ નહોતું. આ એક તરકીબથી સિવાય કશું નથી. હવે હાથમાંથી લવ કાઢતા હતા. આ પ્રયોગ કઈ રીતે કરતા હતા એ પ્રયોગ તમને શીખડાવું છું. ભસ્મની અંદર અમે ફિનોપ્થેલિન નાખતા હતા. આ ભસ્મની અંદર અમે ફિનોપ્થેલિન નાખ્યું છે અને આ ફિનોપ્થેલિનથી અંદર જે છે કેમિકલ અમે બતાવતા નથી. આ નીચે હાથ રાખો, નીચે હાથ રાખો. કેમિકલ અમે બતાવતા નથી, માત્ર આ જે ચૂનાનું દ્રાવણ છે, પણ અમે કહીએ છીએ કે આ પંચામૃત છે. વાસ્તવની અંદર આની અંદર અમે ચૂનાનું દ્રાવણ, આ ભસ્મની અંદર અમે ફિનોપ્થેલિન ભેળવ્યું છે. આ ફિનોપ્થેલિન ભળવાથી રાખો, એક આ ઢોળાઈ નહીં એવી રીતે રાખો, બહાર બે હાથ આમ ભેગા કરો, આમ ભેગા, હજી ભેગા હલાવો, હજી કરો, બહાર ઉપર, હજી ઉપર એક મિનિટ કરો, બે હાથ આંગળા અંગૂઠા કરી નાખો, અંગૂઠા બસ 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 બસ, આમ હાથ રાખો, આમ રાખો. હવે અહીંયા બતાવ્યું છે તમને, જો ભસ્મનો ભાગ એટલા માટે બતાવ્યો છે કે ભસ્મની અંદર ફિનોપ્થેલિન રાખ્યું છે. આ હાથમાં લોહી છે, પણ સ્મશાનની અંદર પીળી લાઇટ હોય છે, અંધારું હોય છે, ત્યારે એકાંતમાં કરતા હતા અને લોહી છે, કોઈ પ્રેતાત્માનો આત્મા તમને નડે છે આત્મા નામે છેતરપિંડી કરતા હતા. એમાં ફિનોપ્થેલિનનો ચમત્કાર હતો, રસાયણ વિજ્ઞાનનો ચમત્કાર હતો. અને આ રીતે હવે તમને કોઈ જે નડે છે, જે તમને પરેશાન કરે છે, એ દૂર થાય છે અને એને મેં મોતને ભેટ્યા છે એવું બાનું કાઢી અને વાકચાતુરીથી લોકોને પ્રોડવી અને પૈસા પડાવતા પકડ્યા હતા. આ સ્મશાનનો પ્રયોગ હતો. અમે રાતના બધા આવા જે તરતીબ ધતિંગબાજો કરતા હતા એને પકડ્યા હતા. વાસ્તવની અંદર આમાં કાંઈ હતું નહીં. આપણા ખાસ કરીને ભારતની અંદર ને ગુજરાતની અંદર એકના ડબલ ગુપ્તધનના નામે બહુ મોટો વેપાર ચાલે છે અને લોકોને સાથે પાયમાલ કરી નાખે છે, બરબાદી કરી નાખે છે. એકના ડબલ કરોડ કરવા, રિઝર્વ બેંકમાંથી પૈસા ખેંચવા, આવા કોઈ પક્ષીની હત્યા કરી બલિ ચડાવી અને રૂપિયા કરવા, કોઈ કુંવારિકા કન્યા સાથે પ્રયોગ કરી નિર્જન જગ્યાએ જઈને કરવો, આવા પ્રયોગ પર રૂપિયા પડાવવાના નામે કરે છે. વાસ્તવની અંદર રૂપિયા પડાવતા હતા, જે એકના ડબલ કરતા હતા, આવી ઝોલી હતી જ્યાં, તો ત્યાં અમે કઈ રીતે પર્દાફાશ કર્યો છે એ આ પ્રયોગ છે. લોકો સાવચેત રહ્યો, એકના ડબલ થતા નથી, રિઝર્વ બેંકમાંથી પૈસા નથી થતા, કિંમતી વસ્તુના નામે જે મળતી ન હોય એના નામે આવા લેભાગુઓ છેતરપિંડી કરી મોટી રકમ પડાવે. પહેલાં 2 લાખ 5 લાખ પડાવી અને પછી પૈસા નામે છેતરપિંડી કરીને એ પૈસા તમારા જાય છે. વાસ્તવની અંદર થતા નથી. અહીંયા રૂપિયાના ડબલ કરીએ છીએ. આ ભાઈ અત્યારે 50ની નોટ નાખે છે, કઈ રીતે રૂપિયાના નાખતા હતા અંદર નાખે છે. તમે જોયું બધા કે આ રૂપિયા નાખ્યા છે, પરંતુ હું આમાં મંત્રતંત્ર અને કોઈ તરકીબ કરી કે કોઈ માની લ્યો કે આ ત્રિશૂળ છે, આ ત્રિશૂળને આમ ફેરવી અને અગડમ બગડમ બોલી અને છેતરપિંડી કરતા હતા. રૂપિયા કઈ રીતે કરતા હતા, આવી એક બે વસ્તુ ફેરવી અને આ પોતાના હાથ ચલાકીથી પૈસા કરે છે. વાસ્તવની અંદર આ પૈસા હું અંદરથી એક કાઢું છું તો કઈ રીતે રૂપિયા કાઢતા હતા એ પ્રયોગ કરજો. અહીંયા રૂપિયાની આવી છે જે અંદર હતા, ખાનું તમને બતાવી દઈ કે આની અંદર પૈસા નથી, પરંતુ આ ચમત્કારિક જે રૂપિયા બને છે આવી વાત કરવામાં આવતી હતી. વાસ્તવની અંદર આવા રૂપિયાની નોટો 500ની, 2000, ગમે એટલી નોટો કાઢતા હતા, વાસ્તવની અંદર કાંઈ નથી. હું જ્યાં સુધી બોલું ત્યાં સુધી રૂપિયાની નોટો નીકળે જ રાખે છે. વાસ્તવ ઇસમેં કુછ નહીં હે, આમાં કાંઈ નથી એમ કરીને છેતરપિંડી કરવામાં હતા, આમાં કાંઈ નથી, પરંતુ અંદર ખાના છે. આ ખાના રાખી અને રૂપિયા બતાવતા હતા. આમાં જે રૂપિયા નાખ્યા હતા 50 રૂપિયા, એ 50 રૂપિયાની પણ નોટ નીકળે કે એનું ખાનું અંદર સોનું રાખી શકાય, ચેન રાખી શકાય, પણ તરકીબ છે. આ ઝોલીની અંદર પહેલેથી જેટલા રૂપિયા રાખ્યા હોય, ચેન રાખી હોય કે પાઉન્ડ રાખ્યા હોય કે ડોલર રાખ્યા હોય એ જ નીકળે છે. પરંતુ તમે બીજા દેશની કરન્સી માગો તો ન નીકળે. આવી પરીક્ષા કરો. આવા કરતા હોય છે ત્યારે તમને એવો બલિ ચડાવવાના નામે કે એન કે નામે તમારી પાસે વાક ચાતુર્ય કે હાથ ચાલાકીથી રૂપિયા બદલાવી નાખે છે, ખબર નથી પડતી. આમાં જે તરકીબ છે કે આવી રીતે કરતા હતા ત્યારે એમાં ખાના હતા, 1 2 3 4 ખાના છે અને આ ખાનામાંની અંદરથી જુદા જુદા પૈસા હતા. આમાં મેં નાખ્યા રૂપિયા અને હું પાછા ગુમ કરી દઉં છું. આમાં નાખ્યા તમને તો મારી પાસે ખાનું હતું એટલે મેં ગુમ કરી દીધા, તો આમાં રૂપિયા ગાયબ થઈ જાય છે. આમાં કોઈ પણ વસ્તુ નથી. આમાં રૂપિયા બીજા ખાનામાં વયા ગયા, લોકોને બતાવતા નથી. અને લોકોને તમે 10-15 મિનિટ તમે ધ્યાન ધરજો, નકર તમારા રૂપિયા 50,000 લાખ હશે ગુમ થઈ જાય એમ ભય બતાવી અને જ્યાં તમે 15 મિનિટ સુધી આંખું બંધ રાખો તો એમાંથી કાગળના ડૂચા કે માટી કે એવું નીકળે અને તમારા જે રૂપિયા 1 લાખ 2 લાખ 5 લાખ નાખ્યા એ જાય છે. વાસ્તવની અંદર આમાં તરકીબ છે, આમાં ખાના રાખ્યા છે, એમાં જુદા જુદા આવરણ રાખ્યા હોય છે ભૂત પ્રેતના, આમાં જે ગોઠવું હોય એ જ નીકળે છે, પણ તમારી રીતે તમને ભય બતાવી અને કરવામાં આવે છે. આમાં કોઈ ચમત્કાર નથી. એટલે આવા ચમત્કારના નામે તમે છેતરાશો નહીં. આવા એકના ડબલ થતા નથી, રિઝર્વ બેંકમાંથી પૈસા ગાયબ થતા નથી અને આવી રીતે છેતરપિંડી કરવામાં આવે છે. તમે જાગૃત બનો. જીભની આરપાર ત્રિશૂળ નાખે છે, તો આ રત્નામાં બે આવી રીતે રાખવામાં આવે છે અને લોકોને બતાવે છે. એક યુ આકારના હોય છે, જીભની અંદર રાખી અને લોકોને સાથે છેતરપિંડી કરવામાં. હું એટલા માટે તમને આ સીધું બતાવી દઉં છું કે અહીંયા તમને બતાવે ત્યારે પાણી સાફ કરવાના નામે આ અંદર બીજું પડ્યું હોય છે એ લઈ લે છે અને આ મૂકી દીધું હોય છે, તો ટેબલ ઉપર રાખ્યું હોય છે અને એ રીતે છેતરપિંડી કરે છે. ત્યારે એની પાસે રત્ના ગોઠવણ હોય છે, એનો ને એનો માણસ છે, બદલાવી લે, ખબર પડતી નથી, એટલે એનાથી પ્રભાવિત થવા નથી. આવા કોઈ પણ ત્રિશૂળ નાખે કે કોઈ પણ વસ્તુ નાખે તો એનાથી કોઈ શારીરિક અંગ કસરતની વ્યાખ્યામાં આવે છે, આમાં કોઈ ચમત્કાર નથી.
હાથમાં દીવા રાખીને આરતી કરતા હતા. હવે આમાં ખાલી અગ્નિ છે, એને હવાનું સંયોજન થાય એટલે એની જ્યોત છે ઉપર ચડે, એ સામાન્ય સિદ્ધાંત હતો. આની અંદર ઘી છે ત્યાં સુધી મને નીચે અસર ન થતી, ત્યાં સુધી આરતી માથામાં તેલ નાખી રિંગ કરી અને આમ આરતી રીતે વ્યાખ્યા કરતા હતા. અને આમાં કોઈ વસ્તુ નથી અને લોકોને ભરમાવતા હતા આરતીના નામે કે શરીરના અંગોમાં બે હાથમાં કોઈ કપાળે રાખી અને છેતરપિંડી કરતા હતા. આમાં કોઈ ચમત્કાર નથી. લોકોને ઉલ્લુ બનાવવા માટે આ માત્ર ને માત્ર આ રીતે છેતરપિંડી કરતા હતા. તો લોકોએ છેતરાવું નહીં એટલા માટે આ રીતે દીવા રાખી અને આરતી કરતા હતા, માથા ઉપર દીવા રાખી અને કોઈ પણ રીતે કરે તો પ્રેક્ટિસ કરીને થઈ જાય. આ પ્રેક્ટિસનો વિષય છે. આ રીતે કરતા હતા. આમાં કોઈ ચમત્કાર નથી. લોકોએ આમાં ભરમાવવું નહીં અને માત્ર અને આમ મૂવમેન્ટ થાય એટલે અગ્નિ છે એ શરીરને સ્પર્શ કરતો નથી. એની કોઈ મર્યાદા હોય 5 મિનિટ 10 મિનિટ એટલા સુધી, જ્યાં સુધી ઘી હોય ત્યાં સુધી કરતા હતા. આનો પણ પર્દાફાશ કર્યો છે. આ માત્ર ટ્રીક અને પ્રેક્ટિસથી થઈ શકે છે. આમાં કોઈ ભરમાવાની જરૂર નથી, નથી, નથી. વોટર ઓફ ઇન્ડિયા ચમત્કારિક પાણીના નામે ચમત્કારિક રીતે માની લો કે હું ઝેર પી જાઉં છું, મને કશું નથી થતી, એ પ્રયોગ છે. આમાં કોઈ ચમત્કાર નથી. આની અંદર પાણી નાખવામાં આવે છે. જ્યારે પાણી નાખીએ છીએ ત્યારે લોકોને એમ લાગે કે ઝેર હોય તો ઝેર કે કોઈ પણ તમે કેમિકલ હોય તો કેમિકલ કે કોઈ પણ તમે ખેતી વિષયકના હોય છે, જે રસાયણ હોય છે એ કરે છે, ત્યારે આમાં માત્ર ને માત્ર પાણી આમાં નાખી દીધું. આમાં અત્યારે આપણે પાણીનો પ્રયોગ કરી છીએ. પાણીને ગુમ કરી દેવું છે કે માની લો કે પાણી ગુમ કરી દઉં છું અને અગડમ બગડમ બોલી અને આમ પાણીને કોઈ કર્યું. વાસ્તવની અંદર છે પાણી આમાં ગુમ નથી થયું. આ પાણીની અંદર એક કાણું છે જે હવાના દબાણના સિદ્ધાંતથી કામ કરે છે. કોઈ પણ ચમત્કારી કળશની અંદર પાણી વારંવાર નીકળે એની પાસે રચના. બીજું આવું જ સાધન નીચે છે. અહીંથી જે પાણી ઉપરથી નાખ્યું, અહીંથી પાણીમાંથી જે નીચે હવા હતી એ આ કાણામાંથી બહાર નીકળે છે અને બહાર નીકળે છે ત્યાર પછી જ્યારે ચમત્કાર બતાવે ત્યારે એ કાણું છે એના ઉપર હાથ રાખવામાં આવે છે અને આમાં કોઈ પણ વસ્તુ નથી. વાસ્તવની અંદર આ પાણી છે એ હું નખમાંથી પાણી કાઢી આમાંથી પાણી નીકળે છે. આ પાણી છે આમાં નથી દેખાતું, પરંતુ આ કાણા પાસેથી નીકળે છે અને નખમાંથી દૂધ કાઢતા હતા એવો પ્રયોગ કરે છે અને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવે કે મારા નખમાંથી થઈ છે, આમાં પાણી નથી, અને આ રીતે છેતરપિંડી કરતા પકડાતા. આમાં કોઈ ચમત્કાર નથી. આ સાધનનો, આ ભૌતિક વિજ્ઞાનનો ચમત્કાર છે, આનાથી વિશેષ કાંઈ નથી. લોકોએ ભરમાવવું નહીં, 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 નહીં. અત્યારે ઘણા તાંત્રિકો માંત્રિકો હવે અગ્નિ ખાવાનો પ્રયોગ કરવામાં આવે છે. વાસ્તવની અંદર આ જે અગ્નિ ખાવાનો પ્રયોગ હતો એ વાસ્તવની અંદર કે એમાં સળગાવીને ખાતા હતા, એ માત્ર પ્રેક્ટિસ કરવાથી થઈ શકે છે. આમાં કોઈ ચમત્કાર નથી. આ રીતે અને આ કોઈ પણ તમે અગ્નિ છે, તમે સેકન્ડ દોઢ સેકન્ડની અંદર તમે ક્રિયા બદલાવી નાખો. મેં મોંમાં નાખ્યું એટલે મોં બંધ થઈ જાય, એટલે ઓક્સિજન મળતો બંધ થઈ જાય. અંગારવાયુ છે, અંગારવાયુનું કામ ઓલવાનું છે. જેવું આ રીતે મુખની અંદર અગ્નિ નાખ્યો એટલે મોં બંધ કરી દીધું અને ઓક્સિજન મળતો બંધ થઈ ગયો અને અંગારવાયુને ઓલવાઈ ગયો, એટલે પછી હવે હું 10 15 કપૂર કે કોઈ પણ વસ્તુ અગ્નિ કોલસા ખાઈ શકું છું. માત્ર દોઢ સેકન્ડની અંદર ક્રિયા બદલાઈ જાય એટલે કંઈ થતું નથી. આવા પ્રયોગ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પણ પ્રેક્ટિસ કરો થઈ શકે. એટલે કોઈ અગ્નિ ઉપર ચાલે છે, અંજાઈ જવાની જરૂર નથી. અગ્નિ કોઈ કોલસા અમે ખાઈ શકીએ છીએ, આવા કપૂર ખાઈ શકીએ, કોઈ પણ વસ્તુ અગ્નિની ખાઈ છે, એમાં કંઈ થતું નથી. જે તમે અગ્નિ ઉપર ચાલવાનો પ્રયોગ છે એમાં કોઈ માતાજી પિતાજી કોઈ આવતું નથી, માત્ર પ્રેક્ટિસ કરવાથી થઈ શકે છે. દોઢ સેકન્ડમાં ક્રિયા બદલાઈ જાય એટલે આવો પ્રયોગ થઈ શકે. આમાં કોઈ ચમત્કાર નથી, એ લોકોએ છેતરાવું નહીં.